ભાઈ, આપણું ગામ?
કાણોદર, અને અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એને હુસેન ટેકરી તરીકે ફેમસ છે.
હા, આ જે મોડેલ કૂવો બનાવ્યો એ જગ્યાએ હુસેન ટેકરીનો એ કહેવાય.
હા, હુસેન ટેકરીનું મોડલ કહેવાય છે.
હા, ઓકે. આ સો ફૂટ ઊંડો કૂવો બનાવ્યો છે.
હમ
એમાં આશરે જે ખર્ચ કીધો એ કેટલો ખર્ચ હશે?
એટલે અમે આમ કૂવો નહીં કરવાનો તો અમને છ એક લાખ રૂપિયા ખર્ચો થયો હતો, પણ પાણી જે ધસતું હતું અને આ બાજુ પાણીનો એટલો આવરો નહોતો, પાણી બીજી તરફ જતું હતું, તો અમે એને આખું લેવલિંગને આ બધું કરાયું, બરાબર.
હા હા હા,
તો બીજો ચેક ડેમ ને એ બધું બનાવવાનો બીજો ચારેક લાખ, એટલે આપણે દસ લાખ રૂપિયા ગણી શકાય આશરે.
દસ લાખ રૂપિયા ખર્ચો થયો. તો આનું આપણે જોઈ લઈએ. આ લગભગ આપણે આનું જોયું હતું જીપીએસ લોકેશનથી, તો એક પોઈન્ટ એક્યાસી હેક્ટરમાંથી પાણી આવતું હતું, એટલે એક કરોડ લીટરથી વધારે પાણી આમાં જઈ શકે.
બરાબર,
એવરેજ વરસાદ લઈએ તો સવા એક કરોડ ચાલીસ લાખ લીટર જતું હતું, એમાંથી આપણે ચાલીસ ટકા કાપી નાખીએ ને તો પણ એક કરોડ લીટર પાણી આમાં સમાય.
જઈ શકે. હમ હમ બરાબર. હમ બરાબર.
તો હવે હું આ કૂવાનું જરા બધું જોઈ લઉં.
હા, ઓકે.
આ ગોલ ચેમ્બર છે જે પંદરના ગીરાવાની, અંદર સો ફૂટ ઊંડો કૂવો છે, આપણે જોઈ લઈએ. આ ઉપરનો ભાગ છે, અહીંથી પાંચ સાડા ત્રણ ચાર ફૂટ અધ્ધર તો એમને એક દિવાલ બનાવી બે ફૂટની આરસીસી અને પાસઠ નેવુંના મેટલ પાથરી દીધી. અને આગળ જો પહેલાં વરસાદનો પાલો તૂટ્યો તો ત્યાં આગળ મોટું આરસીસી ભરી દીધું. આ કૂવાની દિવાલ પર હું ચડ્યો. હવે આ અંદર જઈએ આપણે. અંદર જવા માટે રસ્તો છે લગભગ ચાર ને ત્રણ હાથ ત્રણ દસ, ચારની પાઇપના દસ આપેલા છે બંબા, દસ બંબા પડે. હવે આ એમની ચેમ્બર છે, જે ગોળ અંદર આવા પાર્ટીશન આપેલા છે, આવા છ થી સાત એકબીજાના અંદર પાણી ફરી શકે. અને સીધી ઊભી ચેમ્બર લગભગ ચાલીસ ફૂટ જેવી છે. એના એક બે ત્રણ ચાર ને પાંચ પાર્ટીશન છે. એને કોઈ કૂતરું પણ અંદર ના જાય એટલે નેટથી પ્રોટેક્શન આપેલું છે. આગળ જઈએ આપણે. આ વિસ્તારનું પાણી આવે છે બધું, અને આ અહીંથી સીધું આ ચેકડેમ જેવું બનાવ્યું છે. ચેકડેમને આ બધું મેટલને દિવાલને બધાનો લગભગ બે લાખ રૂપિયા ખર્ચો તો આનો થયો. આ આઠ ઇંચની પીવીસી પાઇપ ત્યાંથી ચેકડેમના ઉપરના ભાગથી મૂકેલી. આપણે આગળથી જોઈએ. જુઓ, આ મોડેલ કૂવો, પછી જાળી, ચાલીસ ફૂટ ચેમ્બર, અને આ આઠની ચાર પાઇપો, એક દસની પાઇપ.
એટલે બેતાલીસનો બંબો. પછી આ ચેક ડેમ ટાઈપ ઉપરથી બનાવ્યું, એના નીચે પાઇપો આપી દીધી. બીજું આ કેનાલ જેવું દેખાય ત્યાંથી પાણી આવે છે. આવતી વખતે બધા ઘાસ ઉગાડી દેવામાં આવશે ટેન્કરથી, જેથી કરીને મેટલ નાખવાની જરૂર નહીં રહે, પાણી ગળાઈને આવશે. પહેલાં વરસાદમાં પણ સારું ગળાઈને આવશે. અહીં પણ સીધી બધી જાળી ગોઠવી દીધી. આવા એમને બીજા ચાર બનાવ્યા છે, કુલ પાંચ કૂવા અને બે બોર ટ્યુબવેલ, એટલે સાત રિચાર્જિંગ એમને અડત્રીસથી ચાલીસ લાખ આસપાસ પડ્યા છે. એમનું એક ટ્રસ્ટ છે, ખૂબ સરસ કામ કર્યું છે. ધન્યવાદ તેઓને.